ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયાનું જમીન કૌભાંડ. ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય જેવી કાકડિયાએ શ્રી સરકારમાં ગેરકાયદેસર કબજો કર્યો છે. આ અમે નથી કહેતા, એમના જ પરિવારમાંથી પ્રફુલ્લ કાકડિયા મેદાનમાં આવ્યા છે અને જેવી કાકડિયાની પોલ ખોલી રહ્યા છે.
હું પ્રફુલભાઈ કાકડિયા બોલું છું, ચલાળાનો રહેવાસી છું અને હાલ હું સુરત મુકામે રહું છું. અને જેવીભાઈ કાકડિયા જે ધારાસભ્ય છે, ચલાળાની બાજુમાં મીઠાપુર ડુંગરી આવેલ જમીનમાં હાલમાં અત્યારે ગેરકાયદેસર તેમનો કબજો છે અને સરકાર અને અધિકારીઓની મિલીભગતને હિસાબે જેવીભાઈ કાકડિયા ધારાસભ્યના દબાણથી ઉચ્ચ અધિકારીઓ કામ ધંધે લાગી ગયેલા છે. અને સમાજને જાગૃત કરવા માટે મારી પાસે ઓન પેપર છે અને રેવન્યુ રેકોર્ડ ઓન પેપરનો હોવા છતાં હું કાયદેસર રીતે હાલી રહ્યો છું અને જે કાંઈ મેં અરજીઓ કરી છે તે ઉચ્ચ અધિકારીઓ કોઈ પણ જાતની ધારાસભ્યના દબાણથી કાર્યવાહી કરી રહ્યા નથી. અને જે આ તમામ પ્રકરણ છે, હું કોઈના દબાણથી કે કોઈના કહેવાથી હું આ વસ્તુ કરી નથી રહ્યો. હું જે કાંઈ કરી રહ્યો છું, મારી પાસે જે લેખિત આધાર પુરાવા બધું કમ્પ્લીટ છે અને હું કાયદેસર રીતે આવી રહ્યો છું. જેવીભાઈને હું બદનામ કરવા માટે આવ્યો નથી. જેવીભાઈએ જે ષડયંત્ર કર્યું છે અને એ એવું બોલે છે કે મેં કોઈ સરકારી જમીનનું ચીટિંગ કરેલ નથી. હાલમાં એનો શ્રી સરકારવાળી જમીનમાં કબજો છે અને રેવન્યુ રેકર્ડમાં એના મળતિયાનું અધિકારીઓએ નામ ચડાવેલ છે અને શ્રી સરકાર નામ હતું એ શ્રી સરકાર કાઢીને એના મળતિયાના નામ છે અને મામલતદાર સાહેબે ગેરકાયદેસર આખું ષડયંત્ર ઊભું કરી અને પ્રજાના હિતમાં કામ કરવાના બદલે ધારાસભ્યના દબાણથી અને લોભ લાલચથી કામ કરી રહ્યા છે.
ધારાસભ્ય જેવી કાકડિયાએ કેવી રીતે ચલાલાના મીઠાપુર ડુંગરી એ જે એમનું ફાર્મ હાઉસ છે એમાં ગેરકાયદેસર રીતે કબજો કર્યો છે, આની ઉપર વારંવાર લડત પ્રફુલ્લ કાકડિયાએ લડી છે અને આજે પણ એ પુરાવા સાથે, પ્રમાણ સાથે તંત્રની આંખ ખોલી રહ્યા છે, લોકોને જાગૃત કરી રહ્યા છે અને નેતાઓને ખુલ્લા પાડી રહ્યા છે.
પ્રફુલ્લ કાકડિયા બોલું છું, જેવીભાઈ કાકડિયાનો ભત્રીજો બોલું છું, ધારાસભ્ય. જે 20/3/2025માં મેં મામલતદાર સાહેબમાં મેં માહિતી માગી, એને મેં 6થી 7 મુદ્દા માગેલા છે. તો એ લોકોએ મને એક પત્ર મોકલેલ છે 20/3ના રોજ કે સમય મર્યાદામાં આપ સાહેબ આપ અપીલ સત્તા અધિકારી 1 નાયબ કલેક્ટર સાહેબ શ્રીને ધારીને અપીલ કરી શકો છો. તો જે 11/3ના મેં માહિતી માગી એનો મને જે સાહેબે ડોક્યુમેન્ટ ખરી નકલ આપી છે, તો એમાં મામલતદાર સાહેબ એવું જણાવે છે કે તમે અપીલ રાહે દાદ મહેસૂલ પંચમાં માગી શકો છો. તો કલેક્ટર સાહેબને અને ડેપ્યુટી કલેક્ટર સાહેબને એને બાદ કરી નાખ્યા છે. તો આવા ક્યાં નિયમો છે કે અમે સીધા અપીલ રાહે મહેસૂલ પંચ અમદાવાદમાં અપીલ કરી શકીએ? અને આવા ખોટા હુકમો કરી અને ડુંગર ખોડાના વારસદારોનું પેઢીનામું બનાવ્યું હોય તો અમને લેખિતમાં અમે માગ્યું છે, એ પણ અમને આપેલ નથી અપીલ કરવા માટે. કેમ કે અપીલ અમે કરવી એટલે એના જે અધિકારીઓ છે એ બધાની તો મિલીભગત છે. તો જો મિલીભગત ન હોય તો 2017માં 28/9/2017માં 30 દિવસમાં પોલીસ પાર્ટી સાથે રાખીને કબજો લેવાનો હતો, તો અત્યાર સુધી એને કબજો લઈ લીધો હોય. કેમ કે મળતી અધિકારીઓ ધારાસભ્યના દબાણથી કામ કરી રહ્યા છે અને મારી પાસે ઓન રેકોર્ડ આધાર પુરાવા શીખે છે. અને હું જાહેર જનતાના હિતમાં સરકારને મેં જાગૃત કરી છે કે તમારો સરકારની જમીન છે એમાં ધારાસભ્યોનો ગેરકાયદેસર કબજો છે, તમે કબજો લઈ લો.